આજવા રોડ પર આવેલા આદ્યશક્તિ ગરબા મહોત્સવના ગ્રાઉન્ડના પંડાલમાં પેશાબ કરનાર ઈસમને આયોજકો દ્વારા પકડતા તે બેટરી ચોરી કરી રહ્યો હોવાનું ફલિત થતાં બાપોદ પોલીસ મથકને સોંપવામાં આવ્યો હતો. Vadodara શહેરના આજવા રોડ પર આદ્યશક્તિ ગરબા મહોત્સવના પંડાલમાં એક અજાણ્યા ઈસમ દ્વારા પૈસા આપ કરવામાં આવતા આયોજકો દ્વારા તેને પકડી પાડવામાં આવ્યો હતો. જો કે તેની પૂછપરછમાં તેના ખિસ્સામાંથી ગાંજાની પડીકી અને પોતે બેટરી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જે મામલે આયોજકો દ્વારા તેને પકડી બાપોદ પોલીસ મથકને હવાલે કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે વિજય પાટીલે જણાવ્યું હતું કે અમે બાપોદ પોલીસ મથકમાં ફરિયાદ આપવા માટે આવ્યા છીએ. આજવા રોડ ઉપર ખૂબ જ મોટા અમારા આદ્યશક્તિ ગરબા મહોત્સવના પંડાલની અંદર બે અજાણ્યા વ્યક્તિ દ્વારા પેશાબ કરવામાં આવ્યો છે, જેને પકડીને અમે બાપોદ પોલીસ મથકને સોંપવામાં આવ્યા છે. શંકાસ્પદ એવું લાગ્યું એના ખિસ્સા તપાસતા જે ખિસ્સાની અંદર પાના પકડ મળ્યા છે અને ગાંજાની પડીકીઓ મળી છે. ત્યારબાદ તેને પૂછ્યું તો કહ્યું કે હું બેટરી ચોરતો હતો, એટલે બાપોદ પોલીસ મથકને સોંપવામાં આવ્યા છીએ. રિક્ષાની અંદરથી બેટરી મળી છે અને એ બંને બેટરીને અમે બાપોદ પોલીસ મથકે લઈને આવ્યા છીએ. હાલ આગળની કાયદેસરની કાર્યવાહી બાપોદ પોલીસ મથક દ્વારા કરવામાં આવી રહી છે.
या मेरा नाम चितरंजन है, मैं आद्यशक्ति गरबा महोत्सव मैनेजमेंट हेड हूँ।
क्या घटना घटी?
आज ये जो खबर हमको मिला तो इस पे से मेरा देखो लोकल पुलिस स्टेशन, हमारे बापौद पुलिस स्टेशन की तरफ से तो हेल्प तो मिलता है, बट अभी और गरबा का चार दिन बाकी है, तो मेरा रिक्वेस्ट है पुलिस हमारा टीम से कि ऐसा ये मतलब और केस ना हो, सब कोई कोई बाधा बगैर हमारा गरबा सुरखुर से चलते रहे। ये मेरा मतलब थोड़ा पेट्रोलिंग बढ़ाने के लिए मेरा रिक्वेस्ट है पीआई साहब को, हमारा पुलिस डिपार्टमेंट को। ऑलरेडी तो है, आप लोग के सपोर्ट मिल रहा है, बट ज़्यादा से ज़्यादा पुलिस थोड़ा पेट्रोलिंग मिले तो हमको सहकार मिलेगा और हमारा गरबा सुरखुर से चलेगा, यही मेरा निवेदन है।
क्या घटना क्या घटी थी आपके पास?
घटना तो अभी आपने देखा होगा कि जैसे कि कोई मतलब ऐसा बैटरी ऐसा बेधर्मी का बात बता रहे हैं, बट ये है कि जो भी हो, मेरा ये रिक्वेस्ट है आज ए मैनेजमेंट हेड, मेरा रिक्वेस्ट यही पुलिस से कि हमारा गरबा और प्रॉब्लम ना हो, इसलिए पेट्रोलिंग का बंदोबस्त करे ज़्यादा से ज़्यादा।
મારું નામ વિજય પાટીલ છે. અમે ફરિયાદ આપવા આવ્યા છે બાપોદ પોલીસ સ્ટેશનની અંદર. અમારા પૂર્વ વિસ્તારના આદ્યશક્તિ ગરબા એટલે ખૂબ જ મોટા ગરબા, બે અજાણ્યા વ્યક્તિ દ્વારા ગરબાના પંડાલની અંદર પેશાબ કરતા પકડાયા છે, તો તેને અમે બાપોદ પોલીસ સ્ટેશન લઈને આવ્યા છે.
શાના માટે લઈને આવ્યા તમને? સર, શંકા શું ગઈ હતી તમને?
ઘટના એવી ઘટી હતી કે તપાસ કરતાં રિક્ષાની અંદર બે બેટરી મળી અને એના ખિસ્સા તપાસતા ખિસ્સાની અંદર પાના પકડ અને ગાંજાની પડીકી મળી. અમે બાપોદ પોલીસ સ્ટેશનની અંદર તેમને સોંપ્યા છે.
કેવી રીતે શંકા ગઈ તમને કે આ લોકો આવું કરવા આવ્યા?
એ લોકોને પૂછતા એ લોકો કીધું અમે પેશાબ કરવા. તો ભાઈ પેશાબ કરવા તમે પંડાલની અંદર પેશાબ કરો છો?
હમ.
તપાસ કરતાં જાણવા મળ્યું એક ભાઈ રિક્ષા લઈને ભાગવા જતા હતા ને, તો રિક્ષાની અંદર જોયું તો ત્યાંની બે બેટરી રિક્ષાની અંદર હતી.
પોલીસ ખાતા શું અપીલ કરશો આપ?
બસ પોલીસ ખાતાને એ અપીલ કરશું કે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, કેમ કે આ અમારી હિન્દુત્વની લાગણી ડૂબાય એ કૃત્ય થઈ રહ્યું છે.